જય શ્રી રામ, જય ગૌ માતા. તો મિત્રો, આજે હું જે ગૌશાળા છે તમને બતાવવાનો છું, તો પહેલાં તો તમે અહીંની ગાયું જુઓ, ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, કાનકટ જુઓ. આગળ વાત કરીએ તો તમે ગાયની અડર ક્વોલિટી જુઓ. હવે તો મિત્રો, તમે આ જે ગાય જોઈ શકો છો એ હજી બીજા વેતરની જ ગાય છે, પણ બીજા વેતરમાં તમે એનું બોડી સ્ટ્રક્ચર, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી અને ખાસ કરીને અહીંયા ચેક કરવાની બાબત એ છે કે અહીંયા જે ગાયું છે એ ગાયોની તમે બધાની હાઇટ જુઓ, પૂરતી હાઇટ છે. કલરની વાત કરશું આપણે તો કલર રહેશે લાલ કલરમાં બધી ગાયો જોવા મળશે તમને, એ જુઓ. અને ખાસ કરીને અહીંની જે ગાયું છે એની તમને સિંગ પેટર્નની વાત કરું, આગળ હું તમને આ વિડીયોની માધ્યમથી બધી ગાયો બતાવવાનો છું. તો આ ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, બધી ગાયોની સિંગ પેટર્ન કંઈક અલગ જ છે. ગાયની તમે કાનકટ, અડર ક્વોલિટી અને ખાસ કરીને અહીંયા તમને જે ગાયું છે એના તમને દૂધની વાત કરું તો અહીંયા પહેલા વેતરમાં એક ટાઈમનું આઠક લીટર જેટલું દૂધ આવે છે, એક ટાઈમનું આઠ લીટર જેટલું દૂધ આવે છે ગાયોને. હવે તમે આ ગાયને પણ જોઈ શકો છો, એની બેહવાની રીત, પછી એની તમે ખાસ કરીને હાઇટ જુઓ, સિંગ પેટર્ન જુઓ, કાનકટ જુઓ. કલરની વાત કરીએ તો લાલ કલર. અને મિત્રો, અહીંયા જે બધી ગાયો છે એ હાઇટે વેલે લંબાઈએ સારી છે. કલરની વાત કરીએ તો લાલ કલરમાં છે. અને આ જે ગૌશાળા છે એ ગૌશાળામાં બે બ્રીડિંગ ખૂટ પણ છે, એટલે કે બુલ પણ છે. એ બે બુલ પણ હું તમને બતાવવાનો છું. હવે તમે આ જે ગાય છે એને તમે જોઈ શકો છો, એ ગાય હાલ બીજું વેતર ગાભણ છે, પણ તમે એની અડર ક્વોલિટી જોવો, સાથે સાથે વાત કરું તો તમે એની હાઇટ જોવો. કલરની વાત કરીએ તો લાલ કલરમાં છે આખે આખી ગાય, એ પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, ખાસ કરીને અહીંયા જે ગાયું છે એની તમારે જોવાની વસ્તુ એ છે કે એની હાઇટ બહુ સારી છે. અને આ જે લાઈનમાં તમને બધી ઓળખ્યું ગાયું જે બતાવું તમને પહેલા વેતનની ગાયું, તો એ ગાયું કે ખૂટની છે એ પણ હું તમને બતાવાય. અને હાલ અહીંયા જે આ ગાયું વિયાઈ ગયેલું છે પહેલું વેતર, એની જે વાછડિયું છે એ પણ ક્યાં ખૂટની છે એ ખૂટ પણ હું તમને બતાવવાનો છું. હવે આ જે ગાય ઊભી થઈ એ પહેલું વેતર વિયાણી છે. હવે એની તમે હાઇટ જુઓ, પહેલા વેતરમાં એટલી હાઇટ બહુ ઓછી જોવા મળે. અને મિત્રો, કોઈ પણ ગૌશાળા હોય એમાં ગાયોની હાઇટ હોય પણ એક બે ગાયોની, અહીંયા તમે જોવો તો બધી જ ગાયોની હાઇટ બહુ સારી છે. હવે આ જે ગાય છે એ પહેલું વેતર વિહાઈ ગઈ છે. એ ગાયની તમે અડર ક્વોલિટી જુઓ, આજ ચારથી પાંચ દિવસ થયા છે આ ગાય વિહાણી, અને તમે એની અડર ક્વોલિટી, એની હાઇટ, એનો બોડી ગ્રોથ જોવો અને ખાસ કરીને તમે એની સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. હવે આ ગાય જે છે એ પણ પેલું વેતર વિહાઈ ગયેલ છે, પણ પેલા વેતરમાં મિત્રો તમે એની હાઇટ જુઓ, ત્રીજું ચોથું વેતર વિહાઈ ગયેલી ગાય હોય એવડી હાઇટ કરેલ છે આ ગાયે. તો હવે આ બધી ગાયો તમે જોઈ, પેલા વેતરના ઓળકા, બીજા વેતરના ઓળકા, એ બધાની તમને ખૂટની વાત કરું ક્યાં ખૂટના છે એ, તો આ જે મેં તમને ઓળખ્યું બતાવી, ગાયું બતાવી પેલા વેતરની, એ આ ખૂટની બધી વાછડિયું છે. હવે આ ખૂટને તમે ચેક કરો તો ખૂટનું તમે માથું જુઓ, બહુ મોટું માથું છે.
એને માથાની બનાવટ. આગળ વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી સિંગ પેટર્ન. અને મિત્રો, એનો તમે કલર કોમ્બિનેશન જુઓ, ઘાટા લાલ કલરમાં છે અને ગીરની બધી પ્યોરિટી આ ખૂટમાં છે. હાઇટ પણ બહુ સારી કરે છે. અને આ જે ખૂટ છે એની જે ઓળખ્યું દૂધમાં આવી એ પહેલા વેતરે એક ટાઈમનું આઠ લીટર, પર ડેનું સોળ સત્તર લીટર જેટલું દૂધમાં આ ખૂટની પહેલા વેતરે ઓળખ્યું આવી, એટલે દૂધમાં આ બહુ સારો ખૂટ છે. સાથે સાથે વાત કરીએ તો એની જે વાછડિયું છે એ બધી હાઇટની વાત કરું ને તો મિત્રો હાઇટમાં બહુ સારી છે. અને ખાસ કરીને અહીંયા તો જો કે ગાયું અને ખૂટ બે લાલ છે એટલે વાછડિયું વધારે પડતી તો લાલ જ કલરમાં આવેલ છે, એ પણ તમે જોઈ. હવે આ ખૂટની વાત કરીએ મિત્રો તો હાઇટે વેલે લંબાઈએ સારો ખૂટ છે. સાથે સાથે વાત કરું તો તમે એનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. હવે મિત્રો તમે ઓળખ્યું જોઈ એને જે નીચે વાછરડા આવેલા છે, આ વાછરડાને તમે જુઓ તો એની કાન કટ, એની હાઇટ, એની ફેસ પ્રોફાઇલ, સાથે સાથે તમે એનું બોડી ગ્રોથ જોઈ શકો છો. હવે આગળ વાત કરીએ મિત્રો તો તમે આ બધા વાછરડાની કાન કટ, હાઇટ અને એનો કલર કોમ્બિનેશન જુઓ. આગળ મેં તમને જે પહેલા બીજા વેતરમાં જે ઓળખ્યું વિહાણી ને, આ એની વાછરડી જે વાછરડીની તમે જોઈ શકો છો. આ વાછરડો છે એ હજી હાલ ચારક દિવસનો થયો છે, પણ ચાર દિવસમાં એની હાઇટ, એનો બોડી ગ્રોથ, આ બધી વસ્તુ જોવો તો બહુ સારી વસ્તુ છે. હવે આ જે વાછરડા મેં તમને બતાવ્યા, આના ફાધર સાઈડની વાત કરીએ મિત્રો તો મેં તમને આગળ વાત કરી એ જ રીતે આ ગૌશાળામાં હાલ બે બ્રીડિંગ બુલ છે. તો હવે એ ખૂટ તમને બતાવ. તો મિત્રો તમે આ ખૂટ જોઈ શકો છો. આગળ મેં તમને જે વાછરડા બતાવ્યા એ આ ખૂટના છે. તો આ ખૂટની તમે હાઇટ જુઓ, આગળ વાત કરું તો તમે એનો કલર કોમ્બિનેશન જુઓ, એની સિંગ પેટર્ન જુઓ. મિત્રો મેં તમને જે બે ખૂટ અહીંયા બતાવ્યા એ બે ખૂટની હાઇટ બહુ સારી છે. હાઇટના હિસાબે આ ગાયું અને વાછરડિયું એટલી હાઇટની થાય છે, એટલે તમને ખ્યાલ આવતો જ હશે કે બ્રીડિંગ જો કરતા હોય કોઈ પણ ભાઈઓ તો સારો ખૂટ વાપરે તો એના રિઝલ્ટ તમારી સામે જ છે, સારા આવે છે. હવે તમે આ ગાયને જોઈ શકો છો, ગાયની તમે હાઇટ જુઓ, એની કાનકટ, એની અડર ક્વોલિટીને તમે ચેક કરો. અડર ક્વોલિટી જે છે એ ખૂટ આવ છે એટલે એને આચરમાં કે બહુ વધારે પ્રોબ્લેમ ન આવે. હવે આ ગાયની તમને વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જુઓ. મિત્રો આ ગાયના જે સિંગ છે માછિયા સિંગ કહી શકાય એવા સિંગ છે. એના કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ઘાટો લાલ કલર છે. હવે મિત્રો આ જે ગૌશાળા તમે આખી જોઈ એ ગૌશાળાની હું તમને વાત કરું તો અહીંયા જે બધી ગાયો છે તમને બહુ સારી હાઇટવાળી, કદવાળી આ બધી તમને જોવા મળી. પણ આની મારી પાસે વધારે બહુ માહિતી નથી પર્સનલી ગાય વિશે, પણ આ ક્યાં ગૌશાળા છે એ તમને વાત કરું તો તમે બધા મિત્રો જાણતા જશો, પરબધામ. તો આ પરબધામની ગૌશાળા છે અને આ જે ગૌશાળા છે આ ગૌશાળાની ગાયો તમને કેવી લાગી એ તમે મને ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મને તો આ ગૌશાળાની ગાયો બહુ સારી લાગી, કેમ કે અહીંયા હાઇટે, કલરે, રંગરૂપે બધી રીતે. ને ખાસ કરીને મિત્રો દૂધની વાત કરીએ, રૂપ સાથે દૂધ હોય તો વધારે સારું રહે, એટલે આમાં દૂધ પણ બહુ સારું છે આ ગાયોનું. અને આ વાછડા વાછડિયું પણ તમે જોઈ શકો છો. અને ખાસ કરીને વાત કરું તો અહીંની જે બધી ગાયો છે એ શાંત સ્વભાવની ગાયો છે. અને મિત્રો, હવે આગળ અમે કઈ ગૌશાળાનો વિડીયો લઈને આવીએ એ તમે અમને કોમેન્ટ જરૂરથી કરજો. જય ગૌ માતા.